ઓરિસ્સાના જગન્નાથપુરીથી ટ્રેનમાં ગાંજાના મસમોટા જથ્થા સાથે સુરત આવેલા ચારની મહિધરપુરા પોલીસે ધરપકડ કરતા જ ગાંજાના કારોબાર કરનારા લોકોમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સુરતમાં નો ડ્રગ ઇન સુરત સિટીના અભિયાનને વેગ આપવા માટે સુરત પોલીસ કમિશનર દ્વારા નાર્કોટિક્સની બદીને ડામવા માટે આદેશ કરાતા બાતમીના આધારે મહિધરપુરા પોલીસે ઓરિસ્સાના જગન્નાથપુરીથી ટ્રેનમાં ગાંજાનો જથ્થો 47 કિલોથી વધુ, જેની કિંમત 4.75 લાખથી વધુ, તો રોકડા રૂપિયા તથા મોબાઈલ ફોન મળી કુલ 5 લાખથી આસપાસના મુદ્દામાલ સાથે પાંચ ઇસમો, જેમાં ટૂંકના સંન્યાસી ગોડા, ધપુન જુરિયા શેઠી, શંકર ગોડા, સુશાંતા ગમનગા યથા સનાતન ગોપાલ સહિતના આરોપીની ધરપકડ કરીને જેલમાં પૂરી દીધા છે.
જિલ્લા સુરત સિટી એસઓજી દ્વારા 91 કિલોગ્રામથી વધારે ગાંજા પકડવામાં આવ્યા છે, જે સરથાણા વિસ્તારમાંથી પકડ્યા છે. એક તોમતદાર જે યુપીના રહેવાસી છે, ત્યાં કડોદરાથી આ જથ્થો લઈને આવતો હતો, એને પકડીને આગળની તપાસ અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. બાકી કામગીરી અત્યારે ચાલુ છે, પણ 91 કિલો એટલે બહુ સારો જથ્થો ગણાય. એટલા જથ્થા યુવાધનને ખોટી દિશામાં લઈ જઈ એના જીવન બરબાદ કરવાથી પોલીસે બચાવી લીધા છે. આ સફળતા છે. એની સાથે સાથે આજરોજ મહીધરમાંથી આવતી એક ટ્રેન મારફતે ગાંજાના જથ્થા લાવવાના કોઈ ગુનેગારો પ્રયાસ કરી રહ્યા છે. આમાં પણ 48 કિલો ગાંજા, જેમાં 4 તોમતદારો છે અને આ ઓડિશાથી આવતી ટ્રેનમાં 48 કિલો ગાંજાનો જથ્થો લઈને આવતા હતા. આ પણ ધરપકડ કરવામાં આવી છે. એની વિગતવારની પૂછપરછ અને આગળની કાર્યવાહી અત્યારે ચાલી રહી છે.
હર્ષદ સાથે પ્રકાશવાળા.